યુટ્યુબરની હત્યા કરવામાં આવી હતી. હત્યાના બનાવમાં સલાબતપુરા પોલીસે 7 બાળ કિશોર સહિત 9 આરોપીઓની ધરપકડ કરી છે. તમામ આરોપીઓ મૃતકના ઘરની બહાર બેસતા હતા, જે મૃતકને પસંદ નહોતો, જે અંગે માથાકૂટ થઈ હતી. જે અંગે અદાવત રાખીને આ તમામે તમામ આરોપીઓએ જુબેરની હત્યા કરી હતી. 34થી વધારે ચપ્પુના ઘા ઝીકી હત્યા કરીને ઈસમો નાસી છૂટ્યા હતા. જે બાદ આરોપીઓને પકડવા સલાબતપુરા પોલીસની ટીમ કામે લાગી હતી અને બાતમીના આધારે પોલીસે મુખ્ય આરોપીને પકડી પાડ્યો હતો. તેની પૂછપરછ કરતા હત્યાના ગુનામાં કુલ 9 લોકો સંડોવાયેલા હોવાનું જાણવા મળ્યું છે, જેમાં પોલીસ આ તમામ આરોપીની ધરપકડ કરી સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અનવરનગર પાસે બનેલો છે અને એમાં જે મુખ્ય આરોપી છે એ રેહાન ઉર્ફે ગોરા સમીર શેખ, જે ઉંમર વર્ષ 18, અને એની સાથે ફૈઝલ ઉર્ફે તરોપા ઉર્ફે ભૂખા શેખ ફરીદ શેખ હમીદ, જેની ઉંમર વર્ષ 18 છે. આ બે આરોપીઓની સાથે અન્ય કાયદાના સંઘર્ષમાં આવેલા 7 કિશોર પણ આમાં ગુનામાં ઇન્વોલ્વ હતા. આ બનાવ જે છે એ ભૂતકાળમાં જે મરણ જનાર છે એની સાથે થયેલી માથાકૂટ છે એના કારણે બનવા પામેલો છે અને હાલે જે બે મુખ્ય આરોપી અને એની સાથે 7 કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર એ તમામને અરેસ્ટ અને ડિટેઇન કરી લેવામાં આવેલા છે અને જે એમાં પુખ્ત વયના જે બે આરોપી છે એમના રિમાન્ડ મેળવી અને એમની પૂછપરછ અને આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.